જૂનાગઢ જિલ્લાના કેશોદ નગરપાલિકા સંચાલિત હિન્દુ શમશાન ખાતે આજે જૂનાગઢ જિલ્લા પ્રભારી મંત્રી પદ્ધુમન વાજા કેશોદના ધારાસભ્ય દેવા માલમ નગરપાલિકા પ્રમુખ મેહુલ ગોંડલિયા તેમજ અન્ય લોકોની ઉપસ્થિતિમાં કેશોદ હિન્દુ સ્મશાન ખાતે ઇલેક્ટ્રિક ભઠ્ઠી જે સરકારની પંદરમાં નાણાંપંચની અનરાઈડ બે હજાર બાવીસથી ત્રેવીસની ગ્રાન્ટમાંથી અંદાજે બેતાલીસ લાખના ખર્ચે બનેલી ઇલેક્ટ્રિક ભઠ્ઠીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું જુનાગઢ જિલ્લાના પ્રભારી મંત્રી વાજા અને અન્ય આગેવાનો દ્વારા તેનું કરાયું હતું કેશોદ નગરપાલિકા દ્વારા પંદરમા નાણાં પંચ ગ્રાન્ટ અંતર્ગત આશરે બેતાલીસ લાખની જે ગ્રાન્ટ ફાળવાયેલી હતી તેના દ્વારા જે ઇલેક્ટ્રિક સ્મશાન ભઠ્ઠીનું નું આજે નગરજનોને અર્પણ કરી

We'll